તો જય માતાજી મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. તો આજે આપણે જઈ રહ્યા છીએ પાટણવાવ. પાટણવાવની બાજુમાં આવેલ ઓસમ ડુંગર કે જ્યાં ઉપર માતૃમાનું મંદિર આવેલું છે. તો આજે ત્યાંના તમને દર્શન કરાવીશ, તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો આપણે મળીએ હવે મંદિર પાસે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ હવે મંદિરના નીચેના ગ્રાઉન્ડમાં. અહીંયા મેળો પણ ભરાતો હોય છે. તો અહીંયા આવો કંઈક ગેટ પણ બનાવેલો છે. સામે મહાદેવની મહાકાય મૂર્તિ પણ બનાવેલી છે, તેના પણ આપણે દર્શન કરીશું.
તો મિત્રો, સીડી પર આ રીતના કંઈક ગેટ આવેલો છે અને અહીંથી માતાજીના પગથિયા ચાલુ થાય છે. તો ચાલો મળીએ હવે ઉપર. તો મિત્રો, આવી કંઈક સીડી છે Matrima પાસે જવા માટે. બહુ આકરી છે, થોડાક પગથિયા કરાર આવે છે, થોડાક સહેલા પણ આવે છે. તો થોડોક થાક લાગ્યો છે તડકાના હિસાબે. તડકો પણ ભયંકર તપેલો છે, પણ વાંધો નથી, પવન આવે છે એટલે બહુ તકલીફ વાળું નથી. તો નીચે કંઈક આવો નજારો દેખાય છે ને ઉપર જઈ પણ તમને ઘણા બધા દ્રશ્યો બતાવીશ. તો ચાલો મળીએ હવે મંદિરે ઉપર. તો અહીંયા એટલા કરાર પગથિયા પણ છે છેલ્લે છેલ્લે. તમે પણ ક્યારેક આવો તો તમને અંદાજ આવશે કેટલા પગથિયા કરાર છે. થાક ફૂલ લાગી ગયો છે, તો એ કાંઈ વાંધો નહીં, આપણે ઉપર મંદિરે મળીએ. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ મંદિરની ખૂબ જ નજીક. તો વિડીયોમાં બન્યા રહેજો માતાજીના દર્શન કરવા માટે. તો આપણે હવે મંદિરે પહોંચવા જ આવ્યા છીએ. બહુ હવે ઝાઝી વાર નથી, થોડાક જ પગથિયા રહ્યા છે છેલ્લા છેલ્લા. તો અહીંથી કંઈક આવો નજારો દેખાય છે. તો આવી રીતે કંઈક માતાજીનો ગેટ આવેલો છે. તો હવે આપણે જઈએ મંદિરની અંદર.
તો ચાલો હવે આપણે મંદિરે પહોંચી ગયા છીએ, તો માતાજીના દર્શન કરી લઈએ.
તો આ રીતે માતાજી અહીંયા બિરાજમાન છે Matrima. તમે પણ દર્શન કરજો અને ધન્ય બનજો. તો આ બાજુ હનુમાન દાદા બિરાજમાન છે, આ બાજુ ગણપતિ દાદા બિરાજમાન છે અને અંદરથી મંદિરનો શિખરનો આવો કંઈક દ્રશ્ય છે. તો તમારી જે કાંઈ મનોકામના હોય એ તમે પ્રાર્થના કરજો તો Matrima તમારી મનોકામના પૂરી કરે. જય માતા.
તો આવો કંઈક મંદિરના બહારનો નજારો છે. મંદિરની સામે જાગનાથ મહાદેવનું પણ મંદિર આવેલ છે, તો આપણે તેના પણ દર્શન કરીશું. તમે પણ ત્યાંના દર્શન કરો. હર હર મહાદેવ, જય ભોલેનાથ. બધા એની મનોકામના પૂરી કરજો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તો મિત્રો, આપણે ફરી પાછા મંદિરના નીચેના મેદાનમાં આવી ગયા છીએ, જ્યાં ભોળાનાથની મહાકાય મૂર્તિ આવેલી છે. તો તમે તેના પણ દર્શન કરી લેજો અને અંદાજો લગાવજો કે મૂર્તિ કેવડી મોટી હશે. તો અહીંયા સેલ્ફી લેવા, ફોટા પાડવા લોકો આવતા હોય છે અને મંદિરે દર્શન પણ કરતા હોય છે. તો તમે પણ દર્શન કરી લેજો. હર હર મહાદેવ. તો આવડી મૂર્તિ છે, છોકરા નાના નાના દેખાય છે એની પાસે. તો બસ આજના વિડીયોની અંદર આટલું જ. તો હવે અમે પાછા ઘરે જઈએ છીએ. તો તમને વીડિયો કેવોક લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ત્યાં સુધી હવે અમને રજા આપજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને. અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવજો.